એ વાત છોડો, ત્રણેયને લાવવાના આપણા પ્રયાસો હશે, બરાબર? એટલે આપણે આપણી બેન જે રત્ન જે છે એ આપણા સમાજમાંથી ત્રીસ ચાલીસ ટકા મતો વિમુખ થઈ ગયા છે. આપણા સમાજમાંથી ઘણા ઘણા લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ જોઈન થઈ ગયા છે. છેલ્લા દાડે આપણા સમાજવાળા ગોઠવણમાં ગોઠવણમાં આપણા નેતાઓ બધા મોટા ભાગે ડિસ્ટર્બ થતા હોય છે. પણ હવે જો તમે એકતાનો સંદેશો નહીં આપો સાહેબ મારા, તમે તમારી તાકાત નહીં બતાવો, આજે ઉત્તર ગુજરાતમાં થાય, કાલ ગાંધીનગર થાય, બીજા દાડે સૌરાષ્ટ્રમાં થાય, એના પછી અમિતભાઈના વિસ્તારમાં ક્યાંક થાય, આવા જો સામાજિક સંગઠનો જો એકત્ર નહીં થાય તો આપણે પરિણામ સુધી પહોંચશું નહીં. બે હજાર સત્યાવીસ ભારતીય જનતા પાર્ટીના લોકોથી લોકો કંટાળી ગયા છે. તમારો અવસર પણ આવી ગયો છે. ઓબીસી પણ આજે તમે વન સાઈડ કરવા તૈયાર છે, કોઈ ખુલીને બહાર આવવા તૈયાર નથી. તમે જુઓ, હવે ભારતીય જનતા પાર્ટીની હોમે બોલતો આપણો એમનો ને એનો કાર્યકર થયો છે સાહેબ. આજે હારીજ માર્કેટ યાર્ડ તૂટે, રાધનપુર માર્કેટ યાર્ડ તૂટે, અહીંયા પણ વડગામ માર્કેટ યાર્ડ તૂટે. તમે જુઓ, માર્કેટોમાં હવે તૂટવાના વિસંગતાઓ બધી થઈ ગઈ. તમે ખાલી આ બધા ભેગા થઈ અને તમારા તમારા હકની લડાઈઓમાં તમે લડો, અમે પણ એમાં સાથે તમારી જોડે સમર્પણ થઈએ અને બેન જે વિજય થઈ અને સમાજનું જે નાક રાખ્યું છે એ નાકને તમે આગળ વધારીને સમાજને મજબૂત કરો, એ દિશામાં આગળ વધો એવી આપ સૌને વિનંતી કરું છું. હમણાં મારા વિસ્તારની અંદર એક નાનો સમાજ, મુસ્લિમ સમાજમાં તો તમે એમ સમાજમાં કોઈ દેખાતું નથી. સમાજ એટલે એક રત્ન છે સાહેબ. મને જે આજે તમે મોટો કર્યો છે એ તમારા બધાના પગના આશીર્વાદે હું મોટો થયો છું. સમગ્ર ગુજરાતમાં નહીં, નરેન્દ્ર મોદી પણ ટીવી જોતો હતો, patan કેમ આટલી બધી લીડથી આગા પાછી આગા પાછી થઈ રહી છે. જો તમે એક ને નેક ના થયા હોત સાહેબ મારા, તો હું આ લેવલે ના પહોંચો. પણ હાર્યો છું એ મારું ખુદનું જ કારણ છે, હું કોઈને દોષિત નથી ઠેરવતો. હું પોતે જ મારી મિસમેનેજમેન્ટના કારણે હાર્યો છું, મિસ કાળજીના કારણે હાર્યો છું. હું કોઈને દોષિત પણ નથી થયો. કેટલાય ઘર પરિવાર પણ રડ્યા છે, કેટલાક લોકો આંખના આંસુથી પણ રડ્યા છે સાહેબ. પણ હવે મારો કોઈક નસીબ એવું કંઈક ટૂંકું પાતળું મને ખબર નથી, પણ હું હાર્યો એ વાત નક્કી છે. પણ છતાંય સમાજ માટે સમર્પિત થવા માટે ચંદનજી ઠાકોર આજે તૈયાર છે, આવતીકાલે તૈયાર છે. અને આ બધા જેટલા બેઠા છે એટલાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખરાઈ કરજો મારી જોડે, ખરાઈ કરજો ગેનીબેન જોડે, ખરાઈ કરજો બળદેવજી જોડે અને ખરાઈ કરજો આ બેઠા બેઠા દિનેશભાઈ સહિતના આગેવાનો જોડે કે ભાઈ અહીંથી આવી.